મેસી ટ્રેક્ટર છે ગોળ મોડો દસ પાંત્રીસ ડિઆઈ ફર્ગુસન ક્લિયર કટ તમે વિડીયોની અંદર જોઈ શકો છો આખું વિડીયોની અંદર ટ્રેક્ટરનું કન્ડિશન ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે મોડલ ની વાત કરું તો આ ટ્રેક્ટર બે હજાર અને પાંચ મોડેલનું છે તમે વિડીયો અંદર જોઈ શકો છો બે હજાર પાંચ અને બાર મો મહિનો એટલે ઓલમોસ્ટ બે હજાર છ ના મોડલનું ટ્રેક્ટર ગણાય કર ગરાવ છે ઘરની ખેતી કામમાં ઉપયોગમાં લીધેલું ફૂલ સાચવેલું ખેડૂત મિત્રનો ટ્રેક્ટર આ ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટ્રેસ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો ટ્રેક્ટરના ઓનરનો પહેલા કોન્ટેક કરો તેમના નંબર કઈ રીતના મેળવવા તેની આગળ માહિતી આપીશ વિડિયો પૂરો જોતા રહેજો અને આ ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે બેટરી સારી છે સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર છે વાયરિંગ કમ્પ્લેટ લાઈટ ચાલુ કન્ડિશનમાં જોવા મળશે સીટનું કન્ડિશન પણ સારું તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર જોઈ શકો છો છત્રી જોવા નહીં મળે ટાયર પણ સારા કન્ડિશનમાં છે પ્રકાશભાઈ ઓનર છે ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે કિંમતની વાત કરું તો બે લાખ ને ચાલીસ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે રૂબરૂ કિંમત ઓછી થશે કિંમત ફિક્સ નથી ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું જિલ્લો બનાસકાંઠા તાલુકો ધાનેરા અને ભાજણા ગામે જોવા મળશે ટ્રેક્ટર લેવો હોય તો પ્રકાશભાઈના નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે પ્રકાશભાઈ નામ એકાસી ચારસો ત્રણ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો